નમસ્કાર. ચાલો આજે એક એવી વાત સમજીએ જે આંખના ડૉક્ટરની મુલાકાત વખતે લગભગ બધાએ અનુભવી હશે. પેલી આંખમાં ટીપા નાખવાની વાત, જેના પછી બધું જ ધૂંધળું દેખાવા લાગે છે. આ અનુભવ તો લગભગ બધાને થયો જ હશે, ખરું ને? આંખની તપાસ કરાવીને બહાર નીકળો અને બધું જ એકદમ ધૂંધળું, કલાકો સુધી. પણ ક્યારેય વિચાર્યું છે કે આ કામચલાઉ તકલીફ પાછળ કેટલું મોટું અને મહત્વનું કારણ છુપાયેલું છે? ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે ડૉક્ટરો માટે આંખની અંદર જોવું એ કેટલું મોટું ચેલેન્જ છે. આપણી આંખ છે ને, એક અદ્ભુત રચના છે, પણ એટલી જટિલ પણ છે અને એની અંદરની તપાસ કરવી એ કંઈ સહેલું કામ નથી. અને આ બધાના કેન્દ્રમાં છે આપણી આંખની કીકી. એને તમે કેમેરાના એપર્ચર જેવી સમજી શકો. જેમ તેજ પ્રકાશમાં એ નાની થઈ જાય છે અને અંધારામાં મોટી, બસ એ જ રીતે. હવે જ્યારે ડૉક્ટર તપાસ માટે તેજ લાઇટનો ઉપયોગ કરે ત્યારે શું થાય? કીકી તરત જ સંકોચાઈ જાય છે. હવે આ સંકોચાયેલી કીકી ડૉક્ટરના કામમાં એક મોટી અડચણ ઊભી કરે છે. એમના માટે તો જાણે કે કોઈ બંધ દરવાજાના તાળાના કાણામાંથી અંદર જોવાનો પ્રયત્ન કરવા જેવું થયું. આંખનો ફક્ત નાનકડો ભાગ જ દેખાય અને આટલામાં તો આખી આંખની તપાસ કઈ રીતે થાય? એ પૂરતું જ નથી. તો આ સમસ્યાનો ઉકેલ શું? જવાબ છે પેલા જાદુઈ આંખના ટીપા. ચાલો જોઈએ કે આ ટીપા આખી પરિસ્થિતિને કેવી રીતે બદલી નાખે છે. આ ટીપા જે કામ કરે છે તેને મેડિકલ ભાષામાં ડાયલેશન કહેવાય છે. એ કીકીને જબરદસ્તીથી પહોળી કરી દે છે. આ ટીપાની અસર હેઠળ ગમે તેટલો તેજ પ્રકાશ હોય, કીકી સંકોચાતી જ નથી, એ મોટી જ રહે છે. અને અહીં જુઓ, આ તફાવત જબરદસ્ત છે ને? ડાયલેશન પહેલાં પેલું તાળાના કાણામાંથી જોવાનું અને ડાયલેશન પછી બૂમ, જાણે આખો દરવાજો જ ખુલી ગયો. આટલો મોટો ફરક પડી જાય છે. ડૉક્ટરને આંખના પાછળના ભાગની એકદમ ક્લિયર અને પૂરેપૂરી ઝલક મળી જાય છે. તો આ ખુલ્લેલા દરવાજા પાછળ ડૉક્ટરોને શું દેખાય છે? આ ફક્ત વધુ જોવાની વાત નથી હોં. આ એ અગત્યની રચનાઓને જોવાની વાત છે જે આપણા આંખના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. આ વિશાળ દૃશ્યને કારણે ડૉક્ટરો માત્ર આંખની સપાટી જ નહીં, પણ રેટિના અને ઓપ્ટિક નર્વ જેવા અંદરના અત્યંત નાજુક ભાગોને પણ બારીકાઈથી ચકાસી શકે છે. અને આ જ છે આખી પ્રક્રિયાનો સૌથી મહત્વનો ભાગ. આ ફક્ત ચશ્માના નંબર ચેક કરવા માટે નથી, આ તો દૃષ્ટિને અને આંખના સ્વાસ્થ્યને લાંબા ગાળે બચાવવા માટે છે. આ સ્પષ્ટ દૃશ્યથી ડૉક્ટરો રેટિના, એટલે કે આપણી આંખનો પાછળનો પડદો, અને મગજ સાથે જોડાયેલી ઓપ્ટિક નર્વ, આ બંનેની એકદમ ડિટેલમાં તપાસ કરી શકે છે. આનાથી થાય શું? ગ્લુકોમા, ડાયાબિટીક રેટિનોપેથી કે પછી મેક્યુલર ડીજનરેશન જેવા ગંભીર રોગોને છેક શરૂઆતના તબક્કામાં જ પકડી શકાય છે. અને સૌથી અગત્યની વાત તો એ છે કે ઘણીવાર તો કોઈ લક્ષણો દેખાય એ પહેલાં જ આ બધું ખબર પડી જાય છે.
તો વાતનો સાર એ છે કે થોડા કલાકોની જે ધૂંધળી દૃષ્ટિ છે ને, એ ખૂબ જ શક્તિશાળી ડાયગ્નોસ્ટિક ટૂલ માટે ચૂકવવી પડતી એક નાનકડી કિંમત છે. આ એક એવું પગલું છે જે ભવિષ્યમાં આપણી દૃષ્ટિ અને આંખના સ્વાસ્થ્યને બચાવી શકે છે. એટલે હવે પછી જ્યારે આંખના ડૉક્ટર પાસે જવાનું થાય અને એ ટીપા નાખે, ત્યારે યાદ રાખજો કે આ ફક્ત નંબરની તપાસ નથી, આ તો આપણા સ્વાસ્થ્યની એક ઊંડી અને મહત્વની બારી ખોલવાની પ્રક્રિયા છે. અને જો આંખો ખરેખર સ્વાસ્થ્યની બારીઓ હોય, તો પછી એ બીજું શું શું કહી રહી હશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?